વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે સાબુ અને પ્રક્ષાલકો વિશે સમજીશું. સાબુથી તો તમે પરિચિત છો, સાબુ એટલે શું તમને ખબર છે, અને પ્રક્ષાલકો એટલે ડિટર્જન્ટ, બરાબર છે. સાબુ એ વ્યાખ્યાની રીતે જોવા જઈએ તો વસ્તુની સપાટી પર લાગેલા મેલને દૂર કરવા માટે વપરાતા પદાર્થને સાબુ કહેવામાં આવે છે. અને ડિટર્જન્ટ એ સાબુ કરતાં વધારે સફાઈ ક્ષમતા ધરાવતો રાસાયણિક પદાર્થ છે, જે ઓછા સમયમાં અને ઓછી મહેનતથી ખાસ કરીને વસ્ત્રોમાં લાગેલા મેલને અને ગંદકીને દૂર કરે છે. સાબુ સસ્તો હોય છે, ડિટર્જન્ટ મોંઘો હોય છે. ડિટર્જન્ટમાં સફેદી અને સુગંધ માટે એટલે વ્હાઇટનેસ અને ફ્રેગ્રન્સ માટે કેટલાક પદાર્થો ઉમેરેલા હોય છે. હવે આ થઈ સાબુ અને પ્રક્ષાલકોની સામાન્ય વાત. હવે સાબુની સફાઈ કેવી રીતે થાય છે એ જોઈએ કે મોટે ભાગે મેલ સ્વભાવે તૈલી એટલે ચીકણો હોય છે, એ આપણે જાણીએ છીએ, અને તેલ પાણીમાં ઓગળતું નથી, દ્રાવ્ય થતું નથી. સાબુના અણુ લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડના સોડિયમ અથવા પોટેશિયમ ક્ષાર છે. સાબુનો આયનીય છેડો પાણીમાં દ્રાવ્ય થાય છે, જ્યારે કાર્બન શૃંખલા તેલમાં દ્રાવ્ય થાય છે. આમ સાબુના અણુ મિશેલ તરીકે ઓળખાતી રચના બનાવે છે, એ તમે આકૃતિમાં જોઈ શકો છો. બરાબર મધ્યના ભાગમાં એ મેલ અથવા તેલનું નાનું ટીપું બતાવે છે. સ્પ્રિંગ જેવો ભાગ એ અધ્રુવીય પૂંછડી છે અને જે ગોળાકાર ભાગ છે એ ધ્રુવીય શીર્ષ અથવા જેને હેડ એવું કહેવામાં આવે છે. એટલે આ સાબુનો અણુ તમને બતાવ્યો છે આકૃતિમાં. એણે ચારે તરફથી તમે જોઈ શકો કે મેલને અથવા તેલના નાના ટીપાને ચારે બાજુથી ઘેરી લીધો છે, વીંટળાઈ વળ્યો છે, અને એ જે અધ્રુવીય સ્પ્રિંગ જેવો ભાગ છે એ મેલ પ્રત્યાકર્ષણ ધરાવે છે, એટલે જોયું તમે મેલની સાથે જોડાઈ ગયો છે. અને જે શીર્ષ ભાગ છે એ પાણી પ્રત્યાકર્ષણ ધરાવે છે. પરિણામે શું થશે? એ શીર્ષવાળો ભાગ પાણીમાં ખેંચાઈ આવશે અને સાથે સાથે મેલને પણ ખેંચી લાવશે. એટલે આવી રીતે મેલ પાણીમાંથી દૂર થાય છે.
અરે વસ્ત્રમાંથી દૂર થાય છે અને પાણી પર અલગથી તરતો જોવા મળે છે. હવે આ જ વસ્તુ આપણે વધારે ડિટેલમાં સમજીએ. હું તમને બતાવું છું, જુઓ. અહીંયા જમણી બાજુ તમને મિશેલ બતાવ્યો છે અને ડાબી બાજુ એ આસમાની કલરની જે સપાટી પર છે વસ્ત્રની સપાટી છે અને ઉપર જે ઘાટા ભૂરા કલરનો છે જે ડાઘો તમે જુઓ છો એ ગ્રીસ અથવા મેલ છે. તો એની પર તમે મિશેલની રચના કેવી રીતે બને એ બતાવ્યું છે. તો એમાં જળ સાબુના અણુના જળ અનુરાગી છેડો અને જળ વિરાગી છેડો, જળ અનુરાગી જે છેડો એને જળ અનુરાગી એને હાઇડ્રોફિલિક એવું નામ આપેલું છે અને જળ વિરાગી છેડો જેને હાઇડ્રોફોબિક નામ આપેલું છે. હવે સાબુનો આયનીય છેડો પાણીની અંદર અને હાઇડ્રોકાર્બન પૂંછડી પાણીની બહારની તરફ રહે એ રીતે સાબુ પાણીની સપાટી પર ગોઠવાશે અને પાણીની અંદર આ તમને બતાવ્યું છે, સાબુનો અણુ એક બતાવ્યો છે ઉપર, જુઓ મિશેલની ઉપર, એમાં સ્પ્રિંગ જેવો ભાગ છે એ મેલ પ્રત્યાકર્ષણ ધરાવે છે અને જે ગોળાકાર ભાગ બતાવ્યો છે એ પાણી પ્રત્યાકર્ષણ ધરાવે છે. અને પાણીની અંદર આ અણુઓની એક વિશિષ્ટ પ્રકારની ગોઠવણી હોય છે. એટલે તમે જોઈ શકો છો કે ધીમે ધીમે પેલા મેલની આજુબાજુ પાણીના સાબુના અણુઓ આવે છે અને મેલને તરફ ચારે તરફ ગોઠવાય છે અને મેલને એ શું કરે છે, પાણીમાં વસ્ત્રમાંથી ખેંચી કાઢે છે અને પાણીમાં લાવી દે છે. એટલે આપણને પાણી મેલું દેખાય છે અને વસ્ત્ર સાફ થાય છે. આમ આવી રીતે સફાઈ કાર્યમાં સાબુની અસર થાય છે. અહીંયા તમે આ રીતે પરીક્ષામાં હવે પૂછી શકાય કે સાબુની સફાઈ ક્ષમતા સમજાવો અથવા સાબુ વસ્ત્રોને કેવી રીતે સાફ કરે છે એ પણ સમજાવો. હવે બીજું એક નાનો મુદ્દો સમજીએ કે તમે નહાતી વખતે અથવા સ્નાન કરતી વખતે એવો અનુભવ કર્યો છે કે બરાબર ફીણ બનતું નથી?
અને પાણીથી શરીર આપણે ધોઈ નાખ્યું પછી પણ કંઈક શરીરની સપાટી પર અદ્રાવ્ય પદાર્થ અથવા થોડો ઘણો મેલ રહી જાય છે. તો આવું એટલા માટે થાય છે કે સાબુ કઠિન પાણીમાં રહેલા કેલ્શિયમ અને મેગ્નેશિયમ ક્ષારો સાથે પ્રક્રિયા કરે છે, જેનાથી તમારે વધુ માત્રામાં સાબુનો ઉપયોગ કરવો પડે. અને અન્ય વર્ગના સંયોજનો કે જેને પ્રક્ષાલકો કહે છે તેનો સફાઈ કરતા તરીકે ઉપયોગ કરી આ સમસ્યાનું નિવારણ લાવી શકાય છે. પ્રક્ષાલકો એટલે ડિટર્જન્ટ જેને કહેવાય. પ્રક્ષાલકો સામાન્ય રીતે સલ્ફોનિક એસિડના સોડિયમ ક્ષાર કે ક્લોરાઇડ અથવા બ્રોમાઇડ આયનો ધરાવતા એમોનિયમ ક્ષાર છે. બંને લાંબી હાઇડ્રોકાર્બન શૃંખલા ધરાવે છે. આ સંયોજનના વીજભારિત છેડા કઠિન પાણીમાં હાજર કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયનો સાથે અદ્રાવ્ય અવક્ષેપ બનાવતા નથી. આમ તે કઠિન પાણીમાં પણ અસરકારક રહે છે. સામાન્ય રીતે પ્રક્ષાલકોનો ઉપયોગ શેમ્પૂ અને કપડાં ધોવાના પદાર્થ બનાવવા માટે થાય છે. પ્રક્ષાલકોને આપણે સાદી ભાષામાં ડિટર્જન્ટ કહીએ છીએ. તો હવે આ મુદ્દો આપણો સાબુ અને પ્રક્ષાલકો પૂરો થાય છે. તો આની અંદરથી શું પૂછાય આપણને કે ભાઈ, મિશેલની રચના આકૃતિ સાથે સમજાવો એવું પૂછાય. સાબુ વસ્ત્રની સફાઈ કેવી રીતે કરે છે એ સમજાવો એવો પ્રશ્ન પણ પૂછી શકાય. અને પ્રક્ષાલકો વિશે સમજૂતી આપો એવું પણ પૂછાય. અને કઠિન પાણી વિશે સમજાવો એવું પણ પૂછી શકાય. આ રીતે પ્રશ્ન પરીક્ષામાં પૂછી શકાય. તો આ મુદ્દો આપણો અહીંયા પૂરો થાય છે, સાબુ અને પ્રક્ષાલકો.